Halvad શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં દેશી દારૂની હાટડીઓ સામે પોલીસે લાલ આંખ કરી છે, જેમાં અલગ અલગ વિસ્તારમાં દરોડો પાડીને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જેમાં વાત કરવામાં આવે તો સુંદરગઢ, સુસવાવ, વેગડવાવ, કીડી, હળવદ શહેરના ભવાનીનગર ઢોરા સહિતના વિસ્તારોમાં દેશી દારૂ પકડાયો છે. સુંદરગઢમાં રાજેશભાઈ પાટડિયા પાસેથી ત્રેવીસ લીટર દેશી દારૂ કિંમત રૂપિયા છેતાલીસો, સુસવાવ ગામેથી રમેશભાઈ જખાણી પાસેથી સાત લીટર દેશી દારૂ કિંમત રૂપિયા ચૌદસો, વેગડવાવ ગામેથી વિપુલભાઈ સુરેલા પાસેથી સોળ લીટર દેશી દારૂ કિંમત રૂપિયા બત્રીસો, કીડી ગામેથી સુશીલાબેન ઉધરેજા પાસેથી બે લીટર દેશી દારૂ કિંમત રૂપિયા ચારસો અને હળવદ શહેરના ભવાનીનગર વિસ્તારમાં હંસાબેન દશરથભાઈ ધામૈયા પાસેથી પાંચ લીટર દેશી દારૂ કિંમત રૂપિયા એક હજારનો દેશી દારૂ પકડી પાડીને તમામ વિરુદ્ધ ગુનો નોંધીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.